નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કોમન પ્રવેશ પરીક્ષા જે લેવાની છે એ માટે તર્કશક્તિના પ્રશ્નોના સોલ્યુશનના અમુક પ્રશ્નો આપણે જોઈએ. આ તમને ખૂબ જ ઉપયોગી માહિતી થશે. તો ચાલો આપણે શરૂ કરીએ તર્કશક્તિને લગતા પ્રશ્નો. આ પ્રશ્નોની અંદર શ્રેણીની અંદર ગોઠવવામાં આવેલી એક શ્રેણી આપેલી હોય છે. એમાં જે ખૂટતા હોય એ ખૂટતા શબ્દને આપણે, ખૂટતા અંકને આપણે શોધી અને જવાબ બંધ બેસતો લખવાનો હોય છે. તો પેલા પ્રશ્નની અંદર છે ચૌદ, વીસ ને પચીસ. હવે અહીં જુઓ વિદ્યાર્થી મિત્રો, ચૌદ અને વીસ વચ્ચેનો તફાવત છે છ, વીસ અને પચીસનો તફાવત પાંચ. તો હવે ક્રમશઃ ઘટતો જાય છે, તો છ પાંચ પછી ચાર તફાવત આવે, તો ચાર તફાવત માટેનો જવાબ આવે આપણો ઓગણત્રીસ. આ જ રીતે અમુક શ્રેણીની અંદર અંકો વધતા હશે, અમુક ઘટતા હશે, અમુક બે મૂકીને એક શ્રેણી બનતી હશે, અમુક વર્ગમૂળ હશે. ઘણા પ્રકારના અંકો વધતા હોય, ઘટતા હોય, ઘણી બધી પ્રકારની શ્રેણીઓ રચી શકાય. બીજા પ્રશ્નમાં જોઈએ તો પાંત્રીસ, અડતાલીસ, ત્રેસઠ, અહીંયા વધારો થાય છે. જુઓ, અહીંયા વધારો બારનો થાય છે. એમ બારનો વધારો થાય પછી હવે અડતાલીસ અને પાછા ત્રેસઠ થયા એટલે પંદરનો વધારો, અને હવે સત્તરનો વધારો કરીએ એટલે એંસી જવાબ આવે. આ રીતે આ શ્રેણીનો વધારો થાય છે. ચાલો આપણે ઝડપથી આનું સોલ્યુશન જોતા જઈએ, તમને સમજાવતો પણ જઈશ. બેતાલીસ, સાડત્રીસ, તેત્રીસ, અહીંયા ક્રમશઃ ઘટાડો થાય છે શ્રેણીનો, એટલે જવાબ આવશે આપણો ત્રીસ. ચોવીસ, છત્રીસ, અડતાલીસ, બારના વધારા સાથે બાર પંચાને સાઠ. ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી, અહીંયા વર્ગમૂળ જુઓ તમે, સાત, આઠ, નવ અને દસનું વર્ગમૂળ એટલે કે દસનો વર્ગ સો. અહીંયા તમને વર્ગ જોવા મળશે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નવ, સોળ, પચીસ અને છત્રીસ, છ્યાસી, છ્યાસી, છત્રીસ, બસો ચોત્રીસ, ત્રણસો પિસ્તાલીસ, ચારસો ને છપ્પન. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો એકસો ને અગિયારના વધારા સાથે આ શ્રેણી ચાલે છે, એટલે પાંચસો ને સડસઠ આપણો જવાબ મળે.
ત્યાર પછીનો બસો બાર, ત્રણસો ત્રેવીસ, ચારસો ચોત્રીસ અને ત્યાર પછીનો વધારો અહીંયા પણ એકસો ને અગિયારના વધારા સાથે પાંચસો ને પિસ્તાલીસ આપણો જવાબ મળશે. આડત્રીસ, અઠ્યાવીસ, ઓગણચાલીસ, ઓગણત્રીસ અને પછી પાછું આવશે ચાલીસ. કેમ? તો કે એકનો વધારો થાય છે અને જોડીમાં ચાલે છે. દસમો પ્રશ્ન, ચોત્રીસ પાંચ સડસઠ, ચોત્રીસ છપ્પન, ચારસો છપ્પન અને પાછળનો અંક કાઢવામાં આવે છે, જુઓ, એટલે ખાલી પિસ્તાલીસ આપણો જવાબ મળે. બે ચાર છ અને આઠ, બેકી સંખ્યાના ક્રમમાં વધારો. ચાર નવ સોળ અને પચીસ, ચોકે ચોકે બે દુ ચાર, ત્રણ ત્રણ નવ, ચોકે ચોકે સોળ અને પચીસ પચું પચીસ. અહીંયા પણ આગળના પ્રશ્નની જેમ પાછળનો અંક ઘટતો જાય છે એટલે ચોત્રીસ વધ્યા. એક દસ અગિયાર અને વીસ, જો એક અને દસ, અગિયાર અને વીસ. સાત ચૌદ એકવીસ અઠ્યાવીસ, સાતના ઘડિયાની અંદર. બાર નવ છ અને ત્રણ, ત્રણનો ઘટાડો. ચાર દસ પંદર અને ઓગણીસ, ક્રમશઃ ઘટાડો છ પાંચ અને ચાર. ચારસો ચૌદ, પાંચસો પચીસ, છસો છત્રીસ અને એકસો અગિયારના વધારો કરીએ એટલે સાતસો ને સુડતાલીસ. ઓગણીસમો પ્રશ્ન, પાંચસો પાંચ પંદર પચીસ અને પાંત્રીસ, દસનો વધારો. સાત નવ અગિયાર અને તેર, બેનો વધારો. સોળ પચીસ છત્રીસ અને ઓગણપચાસ, સત્યુ સત્યુ ઓગણપચાસ. એક આઠ સત્યાવીસ અને ચારનો ઘન એટલે ચોસઠ. પાંચ સાત દસ ચૌદ, પાંચનો વધારો એટલે ઓગણીસ. ત્રણ સોળ ઓગણત્રીસ બેતાલીસ અને પંચાવન તેર. પાછળનો અંક આગળનો અંક નીકળે છે અહીંયા, ખાસ ધ્યાન રાખજો. સત્યાવીસ ત્રણસો ચોપનમાંથી સા બે કાઢ્યા એટલે તોતેર ચોપન, સાત કાઢ્યા સાતસો પાંત્રીસ, ચાર કાઢ્યા અને પાછા અહીંયા આપણે સાત કાઢીએ આગળનો અંક એટલે પાંત્રીસ વધે. અઠ્ઠાણું એકાણું ચોર્યાસી સત્યોતેર અને જવાબ આવશે આપણો સિત્તેર. ચોર્યાસી બોતેર સાઠ અને ત્યાર પછીનો જવાબ આવશે આપણો અહીંયા અડતાલીસ. બારના ઘડિયાની અંદર બાર બારનો ઘટાડો થાય એટલે જવાબ આવે આપણો ડી અડતાલીસ.
અઠ્યાવીસમો પ્રશ્ન છે ચારસો ચોપન, ત્રણસો તેતાલીસ, બસો બત્રીસ અને હવે આવશે આપણો એકસો ને એકવીસ, એકસો અગિયારનો ઘટાડો થશે. ત્રણ છ અઢાર અને હવે ચાર વડે ગુણાકાર એટલે અઢાર ચોકુને બોતેર. એક્યાસી સત્યાવીસ અને ત્રણ તેરીને નવ, ચાર આઠ બાર સોળ અને ચારનો વધારો વીસ, ચોસઠ સોળ બત્રીસ આઠ અને પાછા આઠ દુને સોળ, ત્રણ પાંચ નવ પંદર ત્રેવીસ અને તેત્રીસ જવાબ આવશે. બે સાત ચૌદ ત્રેવીસ અને ચોત્રીસ, બે છ ચૌદ ત્રીસ બાસઠ અને એકસો ને છવ્વીસ, અઢાર દસ છ ચાર ત્રણ અને ત્યાર પછી આવશે બે પોઈન્ટ પાંચ.